તારીખ ચાર ત્રણ બે હજાર પચીસ ના રોજ રાત્રિ ના ત્રણ એક વાગ્યા ની આસપાસ કુવાળા પોલીસ સ્ટેશન ગામ પાસે ઓવરબ્રિજ છે ઓવરબ્રિજ પાસે એક એકસો આઠ પસાર થઈ રહી હતી ત્યારે એક ઇજાગ્રસ્ત હાલત એક યુવાન મળેલો જેને અહીંયા આગળ સિવિલ હોસ્પિટલ ખાતે લાવેલો ત્યારબાદ ડોક્ટર એને મરણ જાહેર કરેલો હતો ત્યારબાદ યુવકની ઓળખાણ થયેલ ન હતી એટલે યુવકની ઓળખની શોધખોળ ચાલુ હતી એ દરમિયાન જાણવા મળેલ કે ગોંડલ સિટીમાં એક યુવક ગુમ થયેલ છે તે બાબતે તપાસ કરી ગોંડલ પોલીસનો સંપર્ક કરી અને એના સગાવાલાને બોલાવીને એના સગાવાલા આવી અને યુવકને લાશ જોતા આ યુવક ગોંડલનો રહેવાસી રાજકુમાર જાટ હોવાનું ઓળખ થયેલ ત્યારબાદ એના બનેવી છે અર્જુન ચૌધરી જાટ તેઓની ફરિયાદ લીધેલી ફરિયાદ દાખલ કરીને આગળની તપાસ આગળ ચાલુ છે પરંતુ તપાસ દરમિયાન થોડું વિગતે જાણવા મળેલ છે કે જે યુવક છે એ તરઘડીયા બ્રિજ પાસે જ આવેલ એક રામ રામધામ આશ્રમ છે એ આશ્રમમાં તારીખ ત્રણ તારીખ ત્રણ તારીખે જે સાંજના છ એક વાગે જેવો એ આશ્રમમાં આવે છે અને ચાર તારીખે મતલબ મોડી રાત્રે સવારે બે વાગ્યાની આસપાસ અરસામાં એ આશ્રમમાંથી બહાર નીકળેલાનું જણાય છે અને એ બહાર નીકળ્યા પછી તે બાજુમાં થોડાક ડિસ્ટન્સમાં કઈ અકસ્માતથી ઇજાગ્રસ્ત થયો એવું હાલ જાણવા મળેલ છે